નમસ્કાર દર્શક મિત્રો, હું પિયુષ સોમૈયા, Somaiya Organic તરફથી આવું છું અને આજે આપણે હાજીપીરની બાજુમાં જે ગામ છે ત્યાં આપણે વાડાની વિઝિટમાં આવ્યા છીએ અને સૌપ્રથમ આપણે એમનું નામ અને ગામનું નામ પૂછશું. આજો નાલો ચો પહેલા?
અમુડો નામ.
અમુડા કેડા?
અમુડા હમઝા.
અમુડા હમઝા. અચ્છા, આજો ગામ કયો?
ગામ તે રહેતા હતા લોણ કે વ્યવહાર.
જતવાંડ में. અચ્છા, તો હેર અહીં સમજી કે તો કે માલ કે જો વરસાદ પુઠિયા જો તકલીફ થઈ है, કોર તકલીફ?
મચ્છર જો હે, મચ્છર જો ઘણો ભાઈ.
મચ્છર जी તકલીફ બોરી है. તો મચ્છર લા કરીને ઈ રેગ્યુલર કોરો ઉપાય કયો તાઈ?
ઈ તો અસાંજે દુઈ કોઈ બરાબર, પણ ઈ દવા જેકા નીકળી है इन त અસાંખે ફાયદો લાગે તો દવા જો.
ઇનસે દવા સે ફાયદો લાગે તો. તો ઇનસે કેન રીતે ઉપયોગ કિયા ઇનજો?
ઇનજો લીટર में વિજો તો
10 ml litre में વિધી અને પોએ નારાયો તા ઇનકે. તો ઇનસે કોરો ફરક લાગે તો આંકે?
ફરક અસાંખે ઘણો લાગે તો દવા.
મચ્છર में કે મખ में કે?
બોય में લાગે તો.
બોય में લાગે તો.
બોય में લાગે.
અને ઇનજી રૂવાટી ચાંચડ में કેડે લાગે તી ઇનજે ચમક में?
ઈ બરાબર લાગે.
બરોબર લાગે.
બરાબર.
તો પાંચ જણા સમજી ગયો, પાંચે તાલુકે में અहिड़ा ગચ में જેકો માલધારી અહીં ઉની કે કોર સલાહ ॾींदा કે ही કેમ રીતે
અસાં અસાં પણ વાપરી આયો, અڃા પણ વાપરીંદાસીं, બરાબર आहे.
બરોબર आहे. અને ॿियो આંચળ जी તકલીફ हुई मैं કે
મચ્છર जी है, ખીપરી વધારે અસાં.
ખીપરી કે વધારે हुई. त इन लाइ ही ॿ વસ્તુ અહીંયા ચાલુ કિયા આહિनि.
બરાબર, ही ચાલુ
ही પાવડર કેતિરો ॾियो था इनखे?
પાવડર હાણે થોડો ખંડ ॾियो था.
हिकिड़ी हिकिड़ी ચમચી?
हिकिड़ी हिकिड़ी ચમચી ॾियो था.
સવાર સાંજ. અને ही દવા જેકો રહી અઠવાડિયે में ॿ વાર?
ही અઠવાડિયે ॿ વાર.
બરોબર. ही હવર ચાલુ કિયા?
હેવર ચાલુ
હવર ચાલુ કિયા. इन કેતરા ॾींहुं थिया?
इनखे 3 ॾींहुं थिया आहिनि.
3 ॾींहुं थिया आहिनि. બરોબર. ને हिन में आके बोरो फ़ाइदो लॻे મચ્છર में फ़ाइदो लॻे थो.
हिन में असांखे मच्छर वारी में फर्क लॻे.
તો મિત્રો, અહીં નેર્યો था जेको पंहिंजे कच्छ में और मालधारी में वरसाद जेको पियो आहे, इन जे कारणे नंढे बच्चे खे के वॾे खे, मेंह खे, गोयूं हुए जेको हुए, इनखे मच्छर जी, आंचड़ जी, चांचड़ वे, इचड़ी वे, बगाई वे, तो इन लाइ કરીને ही વસ્તુ અहिड़ी आहे કે ही કોઈ કેમિકલ ન आहे, મતલબ ચોકો કરે ચટી વે ને તો इन जो नुकसान न आहे.
નુકસાન ન.
અઠવાડિયે में हिकिड़ी बार ખાલી इनखे વેંજારે जो, जंहिं रीते पाण साबुन से वेंचो, इन रीते 1 लीटर पाणी में 10 ml દવા વેચી थी અને ખાસો કરીને વેચાય જો, તો ઇનસે જો કોઈ રિઝલ્ટ में સંતોષ આયો?
ના ના, સંતોષ आहे, બરાબર.
પાંચ જણા માલધારી કરો ગચ મળે માલધારી વેઠા બાજુ બા એ માલધારી ગચ મળે વેઠા ઉભા ઈ પાંજે બાજુ में અને મેયું દેસે થી આગે વાડે में તો ઈ આંકે ઈ લાગે બરોબર એકદમ ને પાછો કોઈ નુકસાન નહીં.
નુકસાન ના.
તો ٻई જેકો દવાઈયું પાણ છંડે जी ने અચે थी, इनमें ચોકે નુકસાન થઈ સઘે થો. ही દેશી દવા आहे, કોઈ નુકસાન ન. તો અહીં ઇન્ટરવ્યુ ॾिना આભાર આજો અને અहिड़ा માલધારી વે ઉની खे વધુ વધુ ही વસ્તુ શેર કઈ અને इन લાइ की પણ માહિતી ખપતી હોય તો મુંહિંજો નાલો आहे પિયુષ સોમૈયા, Somaiya Organic Nakhatrana કચ્છથી. અને જેકો ડિસ્પ્લે મુંહિંજા નંબર અચ્યા હતા, ઇનમેં કી પણ વે તો મૂંખે ફોન કરજા અને માલ કે લગતી કી પણ તકલીફ વે તો ઓર્ગેનિક દવા લાइ મૂંખે ફોન કઈજા. ધન્યવાદ.